Navsari railway સ્ટેશનની પશ્ચિમે હીરા મેન્શન ખાતે આવેલા સિદ્ધિવિનાયક મંદિરમાં બિરાજમાન સિદ્ધિવિનાયક ગણપતિ દાદાની આજે 35મી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી. Navsari ના રેલવે સ્ટેશનની પશ્ચિમે હીરા મેન્શન ચાલ ખાતે આવેલું સિદ્ધિવિનાયક મંદિર Navsari જિલ્લાના તેમજ આસપાસના વિસ્તારોના ગણેશ ભક્તોનું આસ્થાનું કેન્દ્ર છે. આ મંદિરમાં રિદ્ધિ સિદ્ધિ સહિત બિરાજતા ગણેશજીના દર્શનથી અને માનતા રાખવાથી તમામ લોકોના કાર્યો વિના વિઘ્ને પૂર્ણ થતા હોવાની લોકવાયકા છે અને તે સાચી છે. ત્યારે આ ગણેશ મંદિરે હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડતા હોય છે. અહીં ઉજવાતા તમામ પ્રસંગોમાં સ્થાનિક તેમજ આસપાસના વિસ્તારોના ગણેશ ભક્તો મોટી સંખ્યામાં દાદાના દર્શને આવતા હોય છે. ત્યારે 1990માં સ્થાપવામાં આવેલા આ મંદિરને તેના સંચાલકો અને ટ્રસ્ટીઓએ સમયાંતરે સુધારવાના અને જીર્ણોદ્ધારના પ્રયત્નો કરી અને તેની સ્થિતિ અને તેના મહત્વને વધારવાનું કાર્ય કર્યું છે. અહીં ભગવાન ગણેશજીની વિધિ વિધાનપૂર્વક પૂજા અર્ચના તેમજ આરતી કરવામાં આવે છે. ત્યારે આજે ભગવાન શ્રી ગણેશજીની 35મી વર્ષગાંઠ નિમિત્તે સિદ્ધિવિનાયક ગણેશ મંદિર ખાતે વહેલી સવારથી જ અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા.
જય ગણેશ. આજે મહાસુદ ચોથ એટલે ગણેશ જયંતિ. સિદ્ધિવિનાયક મંદિરમાં ગણેશ જયંતિ ધૂમધામથી એમને ઉજવશે. સવારે 6 વાગે મહાઅભિષેક કરવામાં આવ્યો. અભિષેક પછી Navsari ના બધા હજારો સંખ્યાથી ગણેશ ભક્તો દર્શનાર્થે આવ્યા. પછી 11થી 12માં ગણપતિ દાદાના મહાઅભિષેક કરવામાં આવ્યો. પછી આરતી કરી. આરતી પછી પારણામાં દાદાને ઝુલાવવામાં આવ્યો, કેક કાપવામાં આવ્યો. આજના દિવસ અમારા Navsari શહેર માટે, Navsari ગણેશ ભક્તો માટે બહુ ઉત્સાહભર્યો અને આનંદપૂર્વક બધા ગણેશ ભક્તો ગણપતિ દાદાના બર્થડેમાં હજારો સંખ્યાથી હાજરી આપી અને ધામધૂમે અમે 12 વાગે ગણપતિ દાદાના બર્થડે ઉજવ્યો અને સાંજે 4-5 વાગે ગણપતિ દાદાની પાલખી નીકળશે. ત્યાંથી બ્રાહ્મણવાડી લક્ષ્મી નારાયણ મંદિર સુધી જશે. પાછી પરત સાંજે પછી પાછી હીરામેન્શન સિદ્ધિવિનાયક મંદિરે આવશે અને સાંજે પછી મહાઆરતી થશે.
શ્રી ગણપતિ સિદ્ધિવિનાયક મંદિરની સ્થાપના 1990માં કરવામાં આવેલી, બરાબર? જે સાર્વજનિક ગણપતિ ઉત્સવ એનું સંચાલન કરતું હતું અને 1990 પછી જે ગણેશ જયંતિની ઉત્સવ ઉજવવામાં આવે છે, ધીરે ધીરે એની અંદર પબ્લિકમાં ધાર્મિકતા એટલી વધતી ગઈ છે એટલે વધારે પડતા માણસો આવતા અને ધાર્મિકતા વધી. આ વર્ષે લગભગ રેકર્ડ બ્રેક કહીએ તો ચાલે એટલી પબ્લિક ગણેશ જયંતિના ઉત્સવમાં આવેલી છે અને દર વર્ષે આવતી રહેશે અને અમારું મંદિરનો જીર્ણોદ્ધાર ચાલે છે એટલે એનાથી પણ વધારે સગવડતા કરવામાં આવશે.
અને આજે કે બપ્પાના બર્થડે નિમિત્તે અમે અહીંયા આવ્યા છીએ. અમે દર મંગળવારે અહીંયા બધા આવીએ છીએ અને બધા અમારી બધી મનોકામના અહીંયા પૂરી થાય છે અને અમે બધા અહીંયા ઘણી સંખ્યામાં બધા લોકો આવે છે અને લાખો લોકો અહીંયા બધા આવે છે.
Report, NTC News, Navsari.